ડોહા, હા, મારે તો ઘર બનાવવાનું તો ઈંટો નહીં મળતી વ્યાજરામ. શું કરીએ આમાં?
મારા ભાઈ બનાવે.
કોણ?
મેં તો કરી ન કોક.
હા, તો ન તો લઈ લે.
આ વીટો હજો.
હા.
આ વીટો.
તો પૂછતે ભાવ કેટલો થાય એ તો પૂછશે ને ભાવ. પછી ચોક મોકલો તો પછી હું તો મારા છોકરાને પૈણા દે ઈંટો ના ગમે હોય પૈણા જ દઉં ને યાર.
તો બનાવી દેજે.
આ ખટરા પડ્યા રહ્યું ને.
હા હા.
નકતા
લે ઈટો.
લેવાના, લેવાની ઈંટો તો લેવાની હોય. પડે ને એ તો કહું સીધી લેવાની એ તો પછી ત્યાં માસ થઈ ગયું, તારે પડી ગયું.
લે.
જો બતા ખરું ઓફિસે
કનો મારો વિશ્વાસ થઈ જાય.
બે ડમ્ફર લેવાના હોય ઈંટોના.
હા, તો પૂછીએ કે નહીં બોલા કોક મેં તો કઈ નહીં
મારા હા ને બે ચાર ઈંટોની ગાડી લેવાની હોય એટલે કોઈક વ્યાજિંગ કરી આલજે ડોહા.
મહેતાજીમાં ભાઈ બને છે એટલે આપણા ભાવમાં કરી આલે.
નપતા.
ખુલ્લી મહેતાજી આયા લાગો.
હા, ચંપક.
ઓફિસ ખુલ્લી, મહેતાજી આપણે ભાઈ બને છે, મળી જાય.
હા, લાવ સ્ટેન્ડ.
આ બે આજો. રામ રામ. લે, બહુ તો નહીં આવ્યો ડોહા.
એ જો હું તો ગમવાની લેતો.
લે બે હા, તો બે હુઆ બતાવ. બે હતા. ઠંડુ મંગાવ?
ના, કઈ ના પીવું.
ચા મંગાવ? તો હું ચાલુ ગોળી મારી.
આ ઈંટો લેવી હો.
લે, આને બતાઈ દઉં.
હેડા તે.
ગમે તો જ પૈસા આલ્યા કે ના હાલતા.
હા,
લે, તું તો તહેવારના દાડે ના આવ્યો ડોહા.
કરે ડોહા, હું ચંપલ
તે તોય આવું આ ઘેર એટલું કોમ હતું. તને કીધું તું કહું ઈટો લઈ જજે.
તો મારે તો ઘર બનાવે
લે, ગેરંટી વાળી હજો.
બતા ખરા પેલા ઈંટો બતાવ, બતાવવાનો.
જો ઈટો બતાડી લે ભાઈબંધ, બતાવવાની હતી. લે બતાવી દઉં પછી.
ગમો તો જો મારા બે ચાર ગાડી લેવાની ઈંટોની.
હા. હા,
ગમો તો ભાઈ હું વધારે ઈંટો લાવે. મારું મકાન આ ઘર ઘર બહુ આવું બનાવવાનું, છોકરાનો વસ્તારે બહુ.
સારું. અને ગેરંટી વાળી આવો. જો જો શેઠિયો શેઠ કે ને કે પૈસા લેજો તાર તો શેઠે મું આલે.
હા. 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 એ ના પૈસા પેલા ઈંટો જ બતાવો, હું ભલે પૈસા દઈ.
લે ઈ તો બતાડું આમાં. તમારે આમાં લે આ તો જો જવું એ નથી ખબર.
ઓફિસે ગયા ને
ઓફિસે ત્યાંના દાડે
આમાં આવવાને નહીં મળવા.
લે આગળ એમ ના બતાડું.
મારા ઈંટો લેવાની જ છે જરૂર. ન બતાવ ઈંટો બતાવો.
પૈસા જ બતાડું.
ના બતાવ, જોઈએ તમારી ઈંટોમાં.
બાકા ને તો પૈસા હું આલે તમે
હા. હા, બતાવ ખરા ઈંટો પેલા.
ગેરંટી વાળી મફત લઈ જજો.
ઈંટો બતાવજો.
લે હાલો. હા, તો બતાડું આગળ. જો ભાગી.
ના બા, બતાવજો ઈંટ.
જો લ્યો બારે તો ભાગી ના ભાગો.
યાર ના ભાગે લે. તો હેડો હવે આનો ભાવ બોલો, હેડો ઈંટોનો લઈ જઈએ કાલ બાર.
ગેરંટી વાળી. લે હગા, તમે એટલે બહુ નહીં.
કેટલા હતા?
આ ભાઈ માં ભાઈબંધ કેટલા કહું? એ એમના પેલા કાપુ બતાડું હગા.
હા, એ તો બહુ સીધો લે ગા.
લે ચીડિયો તો તું ભાઈ ઉપર બતાડું, જંગલી ઉપર.
હા, એ તો બતાવો. આ પેલો થપ્પો સારો હતો એ આપણે જોઈએ. હવે આનું બતાવો.
ના ના, એ
લે,
ભાઈ જો.
આ તો ઈંટો બાકી જ નહીં લે.
એ મજબૂત લે પેલે હગા.
બતાવ્યું.
બારા પેલા અલગ અલગ બારા.
આ ઈંટો ચડો બનાવે તો બતાવો.
ના કહેવાય.
હા.
એ ફેક્ટરી. આ મજબૂત જ.
તમારે ઈંટો જ લેવાની, કોક કરજો પૈસા ભાઈ હજી.
લે એ તો હું શેઠિયાને વાત કરી દઈ, માં શેઠિયાને.
હા, ના પત.
દાદા, તમે તો કીધું તું તો હું નિશાન આવતો હોય ને ત્યારે ચક્કરે બતાવું.
ના પત. ના પત.
ઈ તો મજબૂત હોય.
ચલો ભાવ તાલ ઓછો કરી આલજો.
ઓલા ઉપર એ તો કીધું ખરી, તું શેઠિયાને વાત કર લે માં.
હા, તમે હતા મારે.
અહીં લાગે સીડી નહીં નહીં ચડવાની.
ક્યાં સીધો ના આવે.
તો ચડો તા તમે પેલા, પછી અમે પછી.
અહીં ચડવાનું આવે.
હા, હટ. આ ગુસ્સો મારી મારી માની શરમ પડે લે.
લે તારી. લે હગા, લે હગા, ચડાતું જ નહીં તમારે તો બેનો.
એ તમારે કાયમનું કામ, અમાર ના ચડાય.
લે જો ને, આ તો અહીં આવો કો.
એટલે બી નહીં.
પેડા કે હગા.
હા,
એ અહીં આઈ તો અરે હગા.
અરે યાર,
શું આ સીધી ઈ નહીં તો મોટું.
આ લે યાર.
લે હગો ના આવત બરે, પણ ઈ તો મજબૂત માં પકડાવી છે. શેઠાને જ વાત કરી લઉં પકડાવાની. એ અરે જો આઈ તો
હાય બાના. હા,
તાર જો યા.
મને તો બતાવો.
જો લે, આરી બહુ વાર છે પેલાની.
લે, ઈટો તો હેવી લે આ ડોહા.
પછી જો
ડોહા હોય ને આરે વગાડે ભાઈ.
જો લે ભાગી.
હા, બસ બસ.
ના ચાલે, ગેરંટી હે, ગેરંટી.
તો હેવી.
લે ના, પેલ બાજુમાં પછી આ બાજુમાં.
ચમનીનું નામ, હું ચમનીનું નામ ઈટ ઉપર જોઈ આજે.
પઠાણ પઠાણ નો કેટલી હે, કેટલી હે?
ઓ લે,
આ બાજુ તો જીને લખેલું.
એ નહીં રાખેલું લે ભાઈ.
આ બાજુમાં ચોક લખેલું હોય.
લાગે તમારે શેઠે ભૂખાઈ નાખી.
ના ભૂખા બોલી આ.
એટલે ભૂખાઈ નાખે શેઠે.
આખું પાલ લઈ આપણે.
ના બોસ કરો, મારે તો જાય.
ત્યાં ધીરે ધીરે લખેલું દેખાતું નથી. એ તો ધીરે સીધા તો લખાયું હે.
ભૂખાઈ કાઢી.
એ તમારે તો ઈટ તો જોઈ લીધી હે. અમારે ક્યાં પકડાવાની હે, કહી દો. ક્યાં પકડાવાની હે?
તમે પકડાવજો, પકડાવજો.
કાલ રાતે પકડાય. એ શેઠ આવી ગઈ હે તો આમ ગાડી આવી હે એટલે ભાવ કરી દે આપણે
હા, નભો
અને પકડાઈ દે ફરી.
ઈ તો કાલ બાર પકડાઈ દેજો ભાઈ.
એ હા હા, પકડાઈ દઈએ.
ઘરનું કામ જલ્દી ચાલુ કરવાનું છે.
જલ્દી.
હા,
ઓહો,
હવે ઉતરો.
હવે મને ગુસ્સો મારા છે.
હા, ડોહો તો ફરે લે.
લે બા આમાં ભાઈબંધ તો આજે હગા
અરે હા,
એમાં બધાને ના શેઠે અંદર બે આવી રહ્યા.
આ ગાડી કાની?
શેઠે.
હા હા, કોક બેહી ચંપલ તો
યાડો શેઠ આવી ગયા, વાત કરી લઉં હું તમને.
લે, આ કોક બેહી પૂછી લે બધું.
આયા ને શેઠ. શેઠ, લે મારા હગા આયા, એમના ઈટો લેવાની હે, તે પૈસાનું આમ નિમિત્ત કરીએ તમે.
હા, એ તો વ્યાજબી કરી દઉં આપડે. તમે કાલે મોકલી દેજો.
હારું કામ.
એ હાર.
કહું પીવાનું હોય ઠંડુ ઠંડુ ઠંડુ
ના ના, અમે ઘેર જઈએ ને. નહીં પીવું.
ના પીવો, હું એ બી આવું તાન ઠંડુ.